હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક નવી યોજના વિશે મિત્રો, જે યોજનાઓ છે આપણી દીકરીઓ છે, જે છોકરીઓ છે એમના માટેની આ યોજના છે, જેનું નામ છે સરસ્વતી સાધના યોજના બે હજાર ચોવીસ. અને આ યોજનામાં શું લાભ મળે છે મિત્રો, તો જોઈ લઈએ કે આ યોજના છે એમાં જે દીકરીઓ છે એમને સાયકલની સહાય મળે છે, એટલે કે આ યોજનાનું બીજું નામ તમે કહી શકો છો સાયકલ સહાય યોજના પણ કહી શકાય છે મિત્રો. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે આ યોજનાનો ઉદ્દેશ શું છે મિત્રો. તો આ યોજનાનો ઉદ્દેશ કન્યાઓને શિક્ષણને ઉત્તેજન આપવાનો છે અને આ રાજ્યમાં અનુસૂચિત જાતિના ધોરણ નવમાં અભ્યાસ કરતી જે દીકરીઓ છે એમનો કેળવણીમાં ઉત્તેજન મળે છે અને તે મુખ્ય જ એનો હેતુ છે મિત્રો. આગળ જાણીએ દર્શક મિત્રો કે આ સરસ્વતી સાધન યોજનાનો લાભ કોને મળવા પાત્ર છે મિત્રો, કે કોને મળશે મિત્રો. તો લાભાર્થી કન્યા જે છે એ અનુસૂચિત જાતિની હોવી જોઈએ. સરસ્વતી સાધન યોજનાનો લાભ ગુજરાત રાજ્યની જે દીકરીઓ છે એમને જ આપવામાં આવશે અને હાલમાં ધોરણ નવમાં જે અભ્યાસ કરતી જે દીકરીઓ છે એમને જ આ લાભ આપવામાં આવશે મિત્રો. અને ગ્રામ્ય વિસ્તારમાં જે રહેતી દીકરીઓ છે એમને જે માતા પિતાની વાર્ષિક આવક છે એ સો લાખથી વધુ હોવી જોઈએ નહીં અને ગ્રામ્ય વિસ્તારની જે શહેરી વિસ્તારની છે દીકરીઓ એમને પણ જે વાર્ષિક આવક છે એ સો લાખથી વધુ હોવી જોઈએ નહીં, એમને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ સરસ્વતી સાધન સહાય યોજના છે મિત્રો, એને એમાં લાભ મેળવવા માટે આપણે કઈ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે મિત્રો. તો આ યોજનાનો લાભ લેવા માટે જે કન્યા જે શાળામાં અભ્યાસ કરતી હોય તેઓએ આચાર્યશ્રીનો સંપર્ક કરવાનો રહેશે અને જે તે શાળાના આચાર્યશ્રીઓએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન જે દરખાસ્ત એટલે અરજી કરવાની રહેશે. અને આ સિવાય વધુ માહિતી અને અમલીકરણ કચેરી તરીકે સંબંધિત જિલ્લા નાયબ નિયામક જે અજાકની કચેરી હોય ત્યાં મુલાકાત કરવાની રહેશે મિત્રો. તો આ જે કચેરી છે ત્યાં મુલાકાત કરવાની રહેશે, એટલે કે તમારી શાળા છે ત્યાં તમારે જે હે આની અરજી કરવાની રહેશે આચાર્ય પાસે મિત્રો. આગળ જાણીએ દર્શક મિત્રો કે આ સરસ્વતી સાધન યોજના છે મિત્રો, એનો લાભ શું મળે છે મિત્રો, તો શું લાભ મળે આપણને છે. તો આ યોજનાથી ધોરણ આઠ પછી રાજ્યની ઘણી દીકરીઓનો અભ્યાસ છોડી દેતી હોય છે, તેઓને આગળનો અભ્યાસ કરવા તક મળે. ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર દીકરીઓને શાળા જવા માટે સાયકલ આપવામાં આવે છે મિત્રો. અને સરસ્વતી સાધન સહાય યોજના કારણે ઘણી વિદ્યાર્થીઓ ધોરણ નવમાં પ્રવેશ લે છે અને તેઓ અભ્યાસ ચાલુ રાખવા માટે પ્રેરિત થાય છે. આ યોજનાની ઘણી વિદ્યાર્થીઓને જે વિદ્યાર્થીઓને છે એમને આત્મવિશ્વાસ વધે છે અને આ યોજનાના લીધે દીકરીઓને શાળા જવાનું શરૂ કરે છે, જેનાથી રાજ્યમાં શિક્ષકનો દર વધે છે મિત્રો. તો આ એના લાભ છે. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજનાનો લાભ લેવો હોય તો આપણે કયા કયા દસ્તાવેજ જોઈશે, એટલે કે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો કન્યાનું જાતિનો દાખલો જોઈશે, આવક અંગેનું પ્રમાણપત્ર જોઈશે અને ધોરણ નવમાં અભ્યાસ કરે છે તેનો પુરાવો જોઈશે અને સ્કૂલ જેમાં ફી ભર્યાની પહોંચ એટલે કે જે સ્કૂલમાં ફી ભરેલી હોઈ જોઈશે. તો આ જે જે ડોક્યુમેન્ટ એની જરૂર પડશે મિત્રો. તો મિત્રો આ હતી સરસ્વતી સાધના યોજના બે હજાર ચોવીસની માહિતી, જે સાયકલ સહાય યોજના પણ કહેવાય છે મિત્રો. એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણી કે કયો આપણે અરજી કરવાની છે અને કેવી રીતે લોકોને લાભ મળે છે મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે યોજનાનો લાભ લેતા રહો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.